એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે. યે ચાપ્યક્ષરમવ્યક્તં તેષાં કે યોગવિત્તમા. શ્રી ભગવાનુવાચ. મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે. સર્વત્ર યોપેતાસ્તે મે યુક્તતમા મતા. યત્ત્વક્ષરम् અનિર્દેશ્યम् અવ્યક્तं પર્યુપાસતે.
मेरा नाम पर्व है। भारत के लिए यंगेस्ट सिंगर गिनीज वर्ल्ड रिकॉर्ड मेरी एल्बम थकी मिला है, उसका मुझे खूब आनंद है। यह एल्बम मैं क्लब फुट के बच्चों और दिव्यांग लोगों को समर्पित करता हूँ। ग्लोबल क्लब फुट अवेयरनेस पर्व में मैं यूं ही अर्जुन बन के काम करता रहूँगा और गाता रहूँगा, क्योंकि मेरे पापा ने ही कहा है कि तुम्हारा एक निर्णय जो तुम्हें अर्जुन बना सकता है। जय श्री कृष्ण।
જી નમસ્કાર, મારું નામ ડૉક્ટર કૃપેશ ઠક્કર છે અને આજે હું આપ સૌને વાત કરવા જઈ રહ્યો છું પર્વ ઠક્કરની. મારો દીકરો છે પર્વ, 8 વર્ષનો. જો પર્વની હું વાત કરું તો હાલમાં પર્વને યંગેસ્ટ સિંગરનો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મળેલ છે અને પર્વને આ વર્લ્ડ રેકોર્ડ તેના આલ્બમ પર્વ the youngest singer માટે મળે છે, જે અમે પર્વ જ્યારે 1 વર્ષ અને 342 દિવસનો હતો ત્યારે લોન્ચ કરેલ હતો. જો પર્વની જર્ની વિશે વાત કરું તો પર્વ જ્યારે જન્મ્યો ત્યારે તેને બાયલેટરલ ક્લબફૂટ તકલીફ હતી અને જેની સારવાર 7 વર્ષ ચાલે છે. તો અમે આ સારવારના ભાગરૂપે પર્વને મ્યુઝિક થેરાપી આપવાનું ચાલુ કર્યું, જેનું પરિણામ એ આવ્યું કે પર્વ બોલતા પહેલાં ગાતા શીખી ગયો 1 વર્ષની ઉંમરે અને ત્યારે અમે એના આલ્બમ રેકોર્ડ કરવાનું નક્કી કર્યું, જેમાં પર્વે 7 મંત્રો, સનાતન મંત્રો ગાયેલા છે, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતમાં. તો એ આલ્બમનું કમ્પાઇલેશન રામનવમીના દિવસે 2019માં અમે લોન્ચ કરેલું હતું, જેને હાલ જે એને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મળેલ છે. અને પર્વની આ યાત્રા થકી પર્વએ ત્યારબાદ 50 જેટલા ગીત ગાઈ લીધા છે અને હાલ પર્વની આખી આ યાત્રા પર અમે એક ફિલ્મ બનાવી રહ્યા છીએ, મેં ભી અર્જુન પર્વ, હિન્દીમાં અને ગુજરાતીમાં એ ફિલ્મનું નામ છે નાનકડા પગલાં ભરે હરણફાળ. તો ત્યારે આ પર્વની સિદ્ધિને હું લોકો સુધી પહોંચાડું છું તો અમારો એક જ હેતુ છે કે જે ક્લબફૂટ ધરાવતા બાળકો છે એમના મા બાપને પ્રેરણા મળે અને આ સાથે જ બીજા જેટલા પણ દિવ્યાંગ લોકો છે એ પણ આ પર્વની યાત્રા પરથી એક સંદેશ લે કે જો આપણે અર્જુન બની અને જીવનની મહાભારત લડીએ તો આપણે અવશ્ય વિજયી થશું. જય શ્રી કૃષ્ણ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.